જય જવાન જય કિસાન. તો અમારે ઉત્તરાયણની શરૂઆત થઈ છે અને અમારે જો સવારમાં 6 વાગે કિન્ના વધારવાના. એક ભાઈ તો અમારે નહીં તૈયાર થઈ જાય. આ ઉત્તરાયણનો કેટલો હવાજ છે.
શું તમે કિન્ના બાદ શરમાવો છો?
ના.
નહીં શરમાવાનું.
કેટલી પતંગ લાવી રોણક?
ઓન 50 પતંગ લે હવે ના કે.
લેવા જતો 50 ના કે 9 રૂપિયા 30 લઈને પાછો આવ્યો.
મોંઘવારી વધી છે એમ.
મોંઘવારી હતી નહીં આ આપણે કરી થઈ ગયું.
આપણે કરી જો આજ ઉત્તરાયણનો આખો બ્લોગ જોવાનો હોય. મારે તો આ બે ભાઈએ ચેડી ઉડવાનું હોય, ખાલી છે જેમ પતંગ ચડાવે ને કાપે છે. જો હજુ પથારીઓ પડી છે ને આ લોકો પતંગ ચડાવે.
આ કેમ ખોલી બોલ?
એક જ જણા પસ્ત લૂંટવાની.
આ કેમ તોડી?
એક જ ચડાવવાની છે.
તો
એ પણ ચમ આટલા ભાવ ચડ્યા છે કોણ?
રણકભાઈ ફર્સ્ટ પતંગ ચગાવે પણ ચગી નહીં હજુ. હા અલા ભાઈ, જ્ઞાની બેની ડીજે બંધ કરવાનું કીધું ને તમે બે ચાલુ કરો. પતંગ ચડાઈ રહ્યા ને હવે ગાડી ધોવા આયા. ચમ આટલી વેલી ગાડી ધોવે એટલે? હા, ચમ આટલી વેલી ગાડી ધોવે હે?
હા, ઉત્તરાયણ આવી.
ઉત્તરાયણનો આટલો શોખ છે? યાર તોડી દે.
હા,
જો આ વિક્રમભાઈ ગાડી હે, હવે ધોઈ અને આ તો ઠેઠ ઘરમાં લાવી રહી છે, તો આ ઘરમાં લાવી કહેવાય.
ઓહરી ઊભી, ઓહરી ઊભી ને
હા, તો રોનકભાઈ ને પાસે પડી પણ એ હવે મોડા ધોયે. અરે ફુગ્ગા લેવા જાય ને,
ફુગ્ગા લાવશે, ફાફડા લાવશે, જલેબી લાવશે.
જલેબી લાવશે. ફાઇનલી ઉત્તરાયણ માટે અમારે બધા તૈયાર થઈ જાય. બધા એમ કહેતા હતા કે સેલિબ્રિટીને બતાવો.
કશી કરે
આ જો હે, આ ફોટા પડે. આ પ્રીવેડિંગ નહીં થતું તમારું હોય. ચિયો ફોન હે ભાઈ, આવા ફોટા પડે તો? હા,
14 Pro Max 1 TB.
જો સેલિબ્રિટી નાઈ ધોઈને તૈયાર થઈ જાય.
ત્રણ બાપ બેટો આજ ભેળા થયા છે ઉત્તરાયણના દાડે. બધાને મકર સંક્રાંતિની શુભકામનાઓ.
ચમ આટલો ફાલી ચડ્યો હતો?
જય જવાન જય કિસાન. Happy Uttarayan, happy Makar Sankranti.
happy Makar Sankranti ને ભાઈ.
ઉતરાયણ ગયા ઉતરાયણ.
તો જો બધા હવે તૈયાર થઈ જાય. હવે આ લોકો પતંગ ચગાવવા જવાના છે અને આપણે ફુગ્ગા લેવા જવાના છે. ફુગ્ગા લાવવાના ને ભાઈ?
એક વિડીયો બનાવવાનો મસ્ત.
તો રોનકભાઈ અમારે કાલ ફુગ્ગા લાયા નહીં કે એટલે આજ અમે વહેલા આવીને ફુગ્ગા લેવા લઈને જાઓ. તાજા ફુગ્ગા લેવા. એમ કે રાતના ફુગ્ગા લાવવા તો હવા નીકળી જાય. હવે તમારે એવા નહીં નીકળે, વધારે પૈસા નહીં લે.
ના નહીં લે. ઓકે ને આપણે તાજા ફુગ્ગા લેવા.
હવે તાજા ફુગ્ગા લેવા આવ્યા. જો હજી તો એટલે 8 8:30 થયા છે. જો 8:17 થઈ છે, ફુગ્ગા લેવા આવ્યા તો બજારમાં
ફુગ્ગા લેવા.
ફુગ્ગા લેવા. તો પેલા આવી જાય અમે ટીકડી વેચે લેવા.
રોનકભાઈ, તમે તો કાપલા હાથે આયા છો.
તમે યાર સેલિબ્રિટી જેવું લાગો આજ તો, ઉતરતો જેમ કાફલા આવે.
અમારા બોસ અમારે દોડી કાઢ હારે ને આજ તો વાળો.
બે ગાડી ચેડી આવે.
એવું.
હજી બે ગાડી ચેડી આવે.
વડ પાણી બાકી કાફલા આવે આ એટલે.
<laughs> જો હવાર હવારમાં ફાફડા જલેબી મસ્ત તૈયાર થઈ ગયું. ભાઈ, તમે આજ બિઝનેસ બદલાઈ નાખ્યો. <laughs>
પૈસા મળે પેલું.
તો જો ટીકડી ભજીયા બધું તૈયાર થઈ ગયું છે. શું ખવાયા તમે?
અમે ટીકડી બચે ખાવા.
જલેબી ફાફડા આજ ખાવાના છે.
એ જેઠાલાલ લે હાલ્યા.
હા, જો અમારા ઘણા મિત્ર પપ્પાને આયા છે. જો આજે અમારા ચાહકો ઘણા બધા આયા છે. આ અમારા ફર્સ્ટ ચાહક ગ્રાહક મિત્ર છે, અમારી શોપ ઉપર આવ્યા છે, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જો નિલેશભાઈ આજે અમારા સારું કામ કરે છે. રોનકભાઈના જ કામ ધંધે લગાડી દીધા છે. શું નાખે?
કારણે ભાઈ રસ કાઢ.
<laughs> દાબીને મચડી કરજે ને. <laughs> જો કઢી હવે તૈયાર થઈ ગઈ છે મસ્ત. જો જો, અમારું ઓઢની આ ટીસીબી બનાવી હતા. ફાઇનલી અમાર રોનકભાઈ ફુગ્ગા લેવા આયા, પણ આપણે લાલ કલર જ જોવે. કેટલા લઈ આવવાના? આખો દૂધ ગણે રેડી છે, ગણી રે એટલે આખા લેવાના છે.
આ જો ફુગ્ગા ખુશી વાળા થાય.
આજ 53 53 53 53 ફુગ્ગા લેવાના છે.
બધા લેવાના એ.
ગુણી ગણી ના જાય. રોનકભાઈ ફુગ્ગા લઈ આવવા આયા આજે. આખું લેવાનું, આખું. તો ફાઇનલી અમાર વિક્રમભાઈ ફુગ્ગા લઈ લીધા છે, પણ ગાડીમાં જાતા નહીં. જો હે રોનકભાઈ,
પેલા ભાઈ ઉપર.
જો રોનકભાઈ ફુગ્ગા લઈ આલા છે અને વિક્રમભાઈ લીધા છે, પણ ગાડીમાં જાતા નહીં. જો અમાર ગાડીમાં જતા રહે. અલા ભાઈ, નહીં જોય. રોનકભાઈ ફુગ્ગા લીધા, આ ફૂટી ગયો. જો રોનકભાઈ, એ કાકો આયા ચડી. સોહન કાકા ફુગ્ગા લેવા આયા. ત્રણે ત્રણ ગાડી આપણા ઘરની આવી. જો વિક્રમભાઈ ગાડી ફુગ્ગા ભાઈ નો છે. જય જવાન જય કિસાન. જો પતંગ ચગા આવી ગયા. આજે હવાનો તો હું પતંગના જ વિડીયો બતાવો છો, પણ પતંગ છે કે પતંગડો તમને ભોય લાવીને બતાવું હો. પંદરબેન, બતાવતું પતંગ.
પતંગ ચોગી.
પતંગ
આયા પતંગ.
ઝૂમ કરી લાવશે.
ઝૂમ તો મુએ કરું છું પણ દે.
પંદરબેન આવી જાઓ, આપણે પતંગ બતાવો.
એ વ્યક્તિ આવજે દોડો. હા, ચલો. આ રહી જો. તો આ જો પતંગ છે અને મારથી મોટી છે.